ડભોઈ નગરપાલિકા દ્વારા શહેરના મુખ્ય પ્રવેશદ્વાર સમાન એસટી ડેપોથી ક્રિષ્ના સિનેમા સુધી માર્ગને આઇકોનિક રોડ તરીકે વિકસાવવાની કામગીરી ચાલી રહી છે, પરંતુ આ વિકાસના કામોમાં કોન્ટ્રાક્ટરની ગંભીર બેદરકારી સામે આવી છે, જે ગમે ત્યારે મોટી હોનારતને નિમંત્રણ આપી શકે છે. મુખ્ય સમસ્યાઓ અને જોખમો. ખુલ્લા વીજ વાયરો. વિશ્વભારતી સ્કૂલ અને કોલેજ નજીક ડિવાઈડર પાસે નવી નખાયેલી સ્ટ્રીટ લાઇટના વાયરો આડેધડ રીતે ખુલ્લા છોડી દેવામાં આવ્યા છે. એક તો રોડની મધ્ય સુધી લટકી રહ્યો છે. વિદ્યાર્થીઓની સુરક્ષા જોખમમાં. આ વિસ્તારમાં શાળાઓ અને કોલેજો આવેલી હોવાથી હજારો વિદ્યાર્થીઓની અવરજવર રહે છે. રમતમાં કે ઉતાવળમાં કોઈ બાળક આ વાયરના સંપર્કમાં આવે તો ગંભીર અકસ્માત સર્જાઈ શકે છે. વીજ પ્રવાહ અંગે અસ્પષ્ટતા. જો આ વાયરોમાં પાવર સપ્લાય ચાલુ હોય અને કોઈ વાહન તેની પરથી પસાર થાય અથવા કોઈ વ્યક્તિ તેનો સ્પર્શ કરે તો કરંટ લાગવાથી જાનહાનિ થવાની પૂરેપૂરી શક્યતા છે. બેદરકારીનો નમૂનો. પ્રથમ તબક્કાની કામગીરીમાં જ વાયરિંગમાં આટલી મોટી ક્ષતિ જોવા મળતા પાલિકાની કામગીરી પર સવાલો ઊભા થયા છે. સ્થાનિકોમાં ઉગ્ર રોષ. સ્થાનિક રહીશ અને વાલીઓમાં વહીવટીતંત્ર સામે ભારે રોષ જોવા મળી રહ્યો છે. લોકો પૂછી રહ્યા છે કે જો કોઈ અકસ્માત થશે તો તેની જવાબદારી કોની? શું તંત્ર કોઈ મોટી દુર્ઘટના બને તેની રાહ જોઈ રહ્યું છે? લોકમાંગ. ડભોઈની જનતા અને જાગૃત નાગરિકો દ્વારા માંગ કરવામાં આવી છે કે નગરપાલિકા દ્વારા તાત્કાલિક ધોરણે કોન્ટ્રાક્ટરને કડક સૂચના આપવામાં આવે. યુદ્ધના ધોરણે આ ખુલ્લા વાયરોનું પ્રોપર ડ્રેસિંગ અને ફિટિંગ કરવામાં આવે. વીજ પ્રવાહ ચાલુ હોય તો તેની તાત્કાલિક બંધ કરી સુરક્ષિત કરવામાં આવે, જેથી કોઈ નિર્દોષનો જીવ ન જાય.